તો દર્શક મિત્રો, ગંભીરા બ્રિજની ઘટના બાદ આખા ગુજરાતની અંદર તમામ જે બ્રિજો હતા જર્જરિત હતા તેને બંધ કરવામાં આવ્યા હતા અને ઘણા ડ્રાઈવરોને મુશ્કેલી પડી હતી અને ડાયવર્ઝન આપવામાં આવ્યા હતા, જેની અંદર લગભગ 50 કિલોમીટર, 60 કિલોમીટરની લગભગ આવાજાહીમાં જે ગાડી માલિકો હતો તેમના ગજવે ભાર પડતો હતો. તેમાંનો એક આમોદ જંબુસર વચ્ચે આવેલો ઢાઢર નદીનો બ્રિજ જે છે તે પણ હતો અને તેને પણ બંધ કરવામાં આવ્યો હતો અને તેનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. અત્યારે ચાલુ કરવામાં આવ્યું હતું અને તે અત્યારે પૂર્ણ થવામાં આવ્યું છે અને લગભગ દિવાળી પછીના આ તહેવારો પછી જ્યારે તહેવાર પૂર્ણ થાય ત્યાર પછી લગભગ લોકોને એક ખુશીના સમાચાર પણ મળે અને આમોદ જંબુસર વચ્ચેનો જે ઢાઢર નદીનો બ્રિજ છે તેના કામને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને લગભગ મોટા વાહનો જે અત્યારે બંધ હતા, પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, તે અત્યારે ચાલુ કરાય તેવી પરિસ્થિતિનું લાગી રહ્યું છે. એટલે થોડા ટૂંક સમયની અંદર આમોદ ઢાઢર જે છે, આમોદ જંબુસર વચ્ચેની ઢાઢર નદીનો બ્રિજ છે તેને ચાલુ કરવામાં આવે તેમ લાગી રહ્યું છે અને તેવા સમાચાર પણ થોડા સાંપડી રહ્યા છે. Diwan Firoz, news today, Jambusar.